આપણા દેશની લોકશાહી એ સૌથી પરિપક્વ અને પ્રતિષ્ઠિત ગણાતી હતી ભારતીય જનતા પાર્ટીએ આ લોકશાહીને કલંકિત કરવા માટે ચૂંટણીઓમાં મનમાની થાય એટલા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને હટાવી અને બે એટલે પ્રધાનમંત્રીને એક એમના માનીતા મંત્રી અને વિરોધ પક્ષના નેતા એવું કોલેજિયમ બનાવ્યું અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ ત્રીજી ન્યાયિક વ્યક્તિ દૂર કર્યા પછી ચૂંટણી પંચ પોતાની મનમાનીના અધિકારીઓને બેસાડીને કરી શકાય આવી વ્યવસ્થા કર્યા બાદ રાહુલ ગાંધીજીએ સંપૂર્ણપણે એક હકીકત દેશ સામે મૂકી કે વોટ કેવી રીતે ચોરી થાય છે અને કેવી ધાંધલી થાય છે એની જનજાગૃતિ માટે લોકશાહીને બચાવવા માટે સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી છોડ લોકોમાંથી અવાજ ઊભો થયો છે ત્યારે લોકશાહીની રક્ષા થાય ચૂંટણીઓમાં ધાંધલીઓ બંધ થાય મતાધિકારનો મત મતથી વંચિત ના રહે અને ખોટો મતદાર ઘુસે નહીં એની લોક જાગૃતિ માટેનું અભિયાન શરૂ થઈ રહ્યું છે અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ ભય શ્રી લાલબા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રવીણભાઈ અમારા તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ મળીને લોકોની વચ્ચે જઈને એક એક મતદાતા સુધી આ વાત પહોંચાડીને એક પરિપક્વ લોકશાહી બની રહે અને જે ભૂતકાળમાં પ્રતિષ્ઠા દેશની ઊભી થઈ છે એ ટકી રહે એટલા માટેનું એક અભિયાન શરૂ થઈ રહ્યું છે એના ભાગરૂપે આજે ભાવનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોની મિટિંગ અને આપ સૌને પ્રેસ અને મીડિયાના મિત્રોને મળવાનું થયું છે